આપણે વિષ્ણુ સહસ્ત્રનામ સ્તોત્રનો પાઠ કરીએ છીએ ને, એ પણ ભગવાન દ્વારકાધીશની હાજરીમાં અને ઋષિઓની ઉપસ્થિતિમાં પિતામહ ભીષ્મે એ ટાણે યુધિષ્ઠિરને બતાવ્યું છે. કો ધર્મ સર્વધર્માણામ ધર્મોધિકતમો મતઃ યદ ભક્ત્યા પુંડરીકાક્ષમ સ્તવૈરર્ચેન્નર સદા. પૂછ્યું જ્યારે યુધિષ્ઠિરે કે મનુષ્યના બધા ધર્મમાં કયો ધર્મ શ્રેષ્ઠ, એનું શ્રેષ્ઠ કર્તવ્ય શું? અને પછી પિતામહ ભીષ્મ કહે છે કે આ હજાર નામ જે છે ને ભગવાનના, એનાથી ભગવાનનું નિત્ય સ્તવન કરવું. વિષ્ણુ સહસ્ત્ર નામ સ્તોત્ર મહાભારતનો જ એક ભાગ છે. અને આ બધા જ ઉપદેશ પછી પિતામહ ભીષ્મ પોતાની વાણીને શાંત કરે છે, વૃત્તિને ચારે બાજુથી સંકેલી લઈ દ્વારકાધીશ પ્રભુમાં વિશુદ્ધ ધારણાથી પોતાના મનને જોડી અને પછી ગોવિંદ સાથે ગોઠડી માંડે છે. છેલ્લે મરતી વખતે ભગવાનની સ્તુતિ. એટલા માટે હું કયા કરું કે ભાગવત મરતા શીખવાડે, રામાયણ જીવતા શીખવાડે, ભાગવત મરતા શીખવાડે. આપણને હાલું જીવતાય આવડતું નથી ને પછી મરતાય આવડતું નથી. મરવાનું છે ને એ જીવનના અંતે લેવાતી પરીક્ષા છે, અને પરીક્ષામાં જે પાસ થઈ જાય એ મુક્ત, પણ નાપાસ થાય તો પાછું એના એ ક્લાસમાં ભણવું પડે ને, એમ આપણે એના એ સંસારમાં પાછું આવવું પડે. કેમ? કારણ કે મૃત્યુની પરીક્ષામાં નાપાસ થઈએ છીએ.